આપ જોઈ રહ્યા છો News seven India. રાણીયા ગામ ખાતે વિશ્વ સ્તનપાન સપ્તાહ અંતર્ગત કાર્યક્રમ યોજાયો. રાણીયા ગામ ખાતે વિશ્વ સ્તનપાન સપ્તાહ અંતર્ગત કાર્યક્રમ યોજાયો. વિશ્વ સ્તનપાન સપ્તાહ બે હજાર ચોવીસ અંતર્ગત પહેલીથી સાતમી ઓગસ્ટ વિશ્વ સ્તનપાન સપ્તાહની ઉજવણી કરવામાં આવી છે. અંતર્ગત સાવલી તાલુકાના ઇન્ચાર્જ સીડીપીઓ ઉપાસનાબેન પટેલ, મુખ્ય સેવિકા ઉર્મિલાબેન વસાવા, આંગણવાડી કાર્યકરને તેડાગર બહેનોએ સાથે રહીને સાવલી તાલુકાના રાણીયા આંગણવાડી કેન્દ્રમાં વિશ્વ સ્તનપાન સપ્તાહની ઉજવણીના ભાગરૂપે સુપોષણ દિવસની ઉજવણી કરવામાં આવી. સગર્ભા માતાની શ્રીમંત વિધિ કરી સગર્ભા માતા અને તેના પરિવારને ભારત બાળક જન્મના એક કલાકમાં સ્તનપાન કરાવવા માટે અને તેના ફાયદા વિશે સમજ આપવામાં આવી તથા ટીઆર ટીએચઆર ઉપયોગ અને પોષણ વિશે સમજ આપેલ અને આઈસીડીએસની યોજનામાં મળતી સેવાઓ વિશે સમજ પૂરી પાડી જાણકારી આપી. સાથે એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું. Reporter Chirag Trivedi, News seven India.